પ્રાર્થના સંદેશ ન્યૂઝમાં આપનું સ્વાગત છે. શ્રી ભીડભંજન હનુમાનજી મંદિર, નવા બસ સ્ટેન્ડ પાસે, નડિયાદ ખાતે દાદાને બે હજાર ચોવીસના છેલ્લા શનિવારે અનોખા ગરમ કપડાના શણગાર કરવામાં આવ્યા. શ્રી ભીડભંજન હનુમાનજી મંદિર, નવા બસ સ્ટેન્ડ પાસે, નડિયાદ ખાતે દાદાને બે હજાર ચોવીસના છેલ્લા શનિવારે અનોખા ગરમ કપડાના શણગાર કરાયા, જેમાં ગરમ સ્વેટર, જેકેટ, હુડી, ટોપી, મફલર, બ્લેન્કેટ જેવા ગરમ કપડાં દાદાને અર્પણ કરવામાં આવ્યા. સાથે સાથે દાદાને સુખડીનો મહાભોગ ધરાવવામાં આવ્યો. સવારે સાડા છ કલાકે શણગાર આરતી કરવામાં આવી અને દાદાને મલિંદો જમાડવામાં આવ્યો. આ પ્રસંગે રામધૂન કરવામાં આવી. આ મંદિર એકસો એકતાલીસ વર્ષ જૂનું મંદિર છે, જે મંદિરમાં દર શનિવારે અલગ અલગ પ્રકારના અલૌકિક શણગાર કરવામાં આવે છે અને સવારથી જ ભક્તો આ શણગાર દર્શનનો લાભ લેવા માટે મોટી સંખ્યામાં ઉમટી પડે છે.
પ્રાર્થના સંદેશ ન્યૂઝની તમામ લેટેસ્ટ અપડેટ્સ માટે ચેનલને હમણાં જ લાઈક, શેર અને સબસ્ક્રાઇબ કરો.